અરવલ્લી જિલ્લાના malpur ખાતે જમ્મુ કાશ્મીરમાં થયેલા નરસંહારના વિરુદ્ધમાં શ્રદ્ધાંજલિ અપાઈ. જમ્મુ કાશ્મીરના અનંતનાગ જિલ્લાના પહેલગામથી 6 કિલોમીટર દૂર આવેલા પર્યટન સ્થળ બૈસરનમાં પ્રવાસીઓ હતો ત્યારે ખીણમાં લગભગ 2:45 વાગે સૌથી મોટો આતંકવાદી હુમલો થયો હતો. 3થી 4 આતંકવાદીઓએ અંધાધૂંધ ગોળીબાર કરી 28 લોકોના મોત થયા. તેના વિરુદ્ધમાં આજે malpur ચાર રસ્તા ખાતે સાંજે હિન્દુ સંગઠન દ્વારા મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ તથા પાકિસ્તાન વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા. રિપોર્ટર જયપ્રકાશ જોશી, અરવલ્લી.
મનીષ કોઠારી, વિશ્વ હિન્દુ પરિષદ, malpur. જમ્મુ કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો કર્યો છે, જમ્મુ કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે, જે હિન્દુઓને નામ પૂછી પૂછીને જે મારવામાં આવ્યા છે એ નિંદનીય છે અને અમે સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે એનો વિરોધ પ્રકટ કરીએ છીએ.
હર્ષુ પંડ્યા, સનાતન વર્લ્ડ પરિવાર, હિન્દુ યુવા વાહિની, malpur. પહેલગામમાં જે આ હિન્દુ સમાજ ઉપર હુમલો થયો છે એને સમગ્ર સનાતન સમાજ વખોડી કાઢે છે અને નિંદા કરે છે. આ રીતે હિન્દુઓની ઓળખ કરી કરીને એમને મારવાનો જે આ કૃત્ય થયું છે એના વિરુદ્ધ સમગ્ર malpur સનાતન સમાજ આને વખોડી કાઢે છે અને ભારત સરકારને નમ્ર વિનંતી કરે છે કે આતંકીઓ ઉપર કઠિનમાં કઠિન કાર્યવાહી કરવામાં આવે અને આ સમગ્ર ઘટનાને સમગ્ર સનાતન સમાજ વિરોધી ગણી આના ઉપર કડકમાં કડક પગલાં ભરવામાં આવે એવી સમગ્ર malpur સનાતન સમાજની માગણી છે.